હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમારું સ્વાગત છે મારા ચેનલમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે લાઈવમાં બાજરાના રોટલાની રેસિપી શેર કરીશ, એ પણ આપણે હાથથી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. અને હા, હું પહેલી વખત આજે Live stream કરી રહી છું, તો ફ્રેન્ડ્સ કંઈ પણ ભૂલ થાય તો આઈ એમ વેરી સોરી. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ હાથથી બાજરીના રોટલાની રેસિપી. તો મારા બાજરીના રોટલા ઉપર ઘણા જ કમેન્ટ્સ આવતા હોય છે અને બધાને રીત બહુ જ ગમી છે. તો આજે મેં વિચાર્યું કે ચાલો આજે આપણે લાઈવમાં બનાવીએ બાજરીનો રોટલો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો તેના માટે હું કિચનમાં જઈશ અને અહીં મેં થોડી ઘણી તૈયારી કરી રાખી છે રોટલો બનાવવાની. તો અહીં આપણે તાવડી લીધી છે, તમે જોઈ રહ્યા છો. તો આ તાવડીને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું. હવે અહીં રોટલો બનાવવા માટે મેં લીધો છે એક મોટું વાસણ, જેને અમે ત્રાંસલો કહીએ છીએ. તમે શું કહો છો એ મને જરૂરથી કહેજો. હવે ફ્રેન્ડ્સ, બાજરીનો લોટ લેવાનો છે. તો હું બજારમાંથી જ રેડીમેડ બાજરીનો લોટ લઉં છું. ચક્કીમાં જે પીસતા હોય ને ત્યાંથી જ લઈ આવું છું અને એ ચક્કીનો લોટ સારો એવો મળે છે, તો રોટલા સારા એવા બની જાય છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બાજરીનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેનામાં સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. તો અહીં મેં મીઠું લઈ લીધું છે. તો તમારી જેટલી ક્વોન્ટિટી હોય રોટલાની એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરી દેવાનું. તો આ લોટમાંથી મોટા મોટા બે રોટલા બનશે અને નાના હશે તો ત્રણ બની જશે આસાનીથી. હવે આ મીઠાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં પાણી લીધું છે. તમે પાણીમાં પણ મીઠું ઉમેરી શકો. હું ઘણી વખત એમ જ કરતી હોઉં છું, પણ આજે થોડી ઉતાવળ છે એટલે લોટમાં જ ઉમેરી દીધો. પણ ઉમેરો ત્યારે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધીશું. તો એક ભેગું વધારે પાણી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું પાણી લઈ અને આપણે અહીં લોટ બાંધવાનો છે, કારણ કે પાણી વધારે ઉમેરાઈ જશે તો ઢીલું થઈ જશે. એટલા માટે થોડું જ પાણી લઈ મસળતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે.
તો ઘણી વખત ફ્રેન્ડ્સ કમેન્ટ આવતા હોય છે કે બેન, અમે આ જ રીતે બનાવીએ છીએ પણ બનતા નથી. તો મેં ઘણા રિપ્લાય આપ્યા જ છે કમેન્ટમાં, તો ઘણી વખત બધા કમેન્ટના રિપ્લાય નથી આપી શકતી. તો ફ્રેન્ડ્સ, એક રીઝન એ પણ હોય છે કે બાજરીનો લોટ જે છે ને એ આપણે ચક્કીમાંથી લઈએ ને એટલે તેનામાં થોડું ઘણું મિક્સિંગ કરતા હોય છે, પણ જ્યાં મિક્સ ન કરતા હોય અને પ્રોપર બાજરી પીસી દેતા હોય ને એવો જ લોટ લેવાનો, તો એના રોટલા જે છે એકદમ પરફેક્ટ એવા બનશે. હવે આ તમે જોયું કે બધું જ લોટ મેં ભેગો કરી લીધો છે. હવે આપણે તેને મસળવાનું છે. તો ફરી પાછું થોડું આપણે પાણી લઈ લેશું. આ ટિપ્સ તમને ખાસ ધ્યાનમાં રાખવાની છે કે લોટ તમે એમને એમ બાંધીને રોટલો બનાવવા લાગી જશો તો પરફેક્ટ એવો નહીં બને, એને થોડું મસળવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, ઘણાના કમેન્ટ આવતા હોય છે કે બેન, અમને નથી ફાવતું, બધું અમે આ રીતે કરીએ છીએ. પણ ફ્રેન્ડ્સ, તમે લોટનું ઘણી વખત આજે મેં તમને જણાવ્યું ને કે મિક્સિંગ વાળું હોય તો ન બને, તો પ્રોપર બાજરીનો લોટ હોય ને એનાથી તમે ઘરે પીસાવીને તમે એકવાર બનાવજો, બની જશે. હું તમારી સામે જ બનાવું છું હાથથી રોટલો, એકદમ પરફેક્ટ એવો બની જશે. હવે આપણે તેને થોડો મસળી લીધો છે. હવે તેને બે ભાગમાં આપણે ડિવાઈડ કરીશું. તો બે જે લુવા છે ઇક્વલ ઇક્વલ કરી લેશું. હવે આ લુવાને પણ આપણે સરસ રીતે મસળીશું. થોડું પાણી લઈ લેશું. જેટલો લોટ તમે મસળશો ને ફ્રેન્ડ્સ, એટલો રોટલો તમારો એકદમ સરસ એવો રૂપાળો થશે. અને જો તમે ઘરે બાજરી પીસાવીને બનાવતા હો ને તો એના રોટલા તો એકદમ સરસ એવા બને છે. ઘણી વખત બારે રોટલા જે મતલબ બારે જે બાજરી મળતી હોય છે ને તો એ સારી નથી હોતી. અહીંયા કચ્છ ગુજરાત સાઈડ ખૂબ જ સારી એવી બાજરી મળે છે, તો તેના રોટલા ખૂબ જ સારા એવા બને છે. બારે ઘણા બધા કમેન્ટ આવતા હોય છે કે અમારે અહીંયા લોટ સારું નથી મળતું, તો એ પણ રીઝન હોય કે પ્રોપર રોટલો ના બને, સારો ના બને. હવે અહીં બંને લોટને મેં એકદમ સરસ એવા મસળી લીધા છે. હવે આપણે તેનામાંથી રોટલો બનાવીશું. તો ફ્રેન્ડ્સ, એક ટિપ્સ હું હજી પણ તમને આપીશ આ રોટલો બનાવતા બનાવતા. આ જો આજે હથેળી હોય ને, આ હથેળી, એની મદદથી આપણે આવી રીતના આમ લોટને ગૂંથવાનો છે. તમને ન ફાવે ને તો આવી રીતના આમ લોટને ગૂંથવાનો. કદાચ ઢીલું પડી જાય તો તમને કોરો લોટ વાપરી લેવાનો, એનામાં કંઈ નથી, બની જ જશે. આવી રીતના જો બંને ભેગા કરી લેવાના. આ તો હું તમને જસ્ટ જણાવી રહી છું.
જો આવી રીતના આમ તમે મસળશો ને એટલે લોટ એકદમ સરસ એવો મસળાઈ જશે. તો આ જો આ લોટ મેં ઢીલો રાખ્યો છે. હવે તમને એમ લાગે કે આ બહુ જ ઢીલું છે, આનો રોટલો નહીં બને, તો તમને શું કરવાનું કે એનામાં થોડો કોરો લોટ ઉમેરી દેવાનો આ રીતે. ઘણી વખત આપણે બનાવતા હોય તો ઢીલું થઈ જાય, પાણી વધારે પડી જાય ને, તો આવી રીતના આપણે કોરો લોટ ઉપર નાખી દેવાનું. થોડું કઠણ થાય એટલે આપણે તેનો રોટલો બનાવવા લાગી જવાનો. તો ફ્રેન્ડ્સ, ઘણાના કમેન્ટ હોય છે કે અમને નથી આવડતું હાથથી બનાવતા. તો ફ્રેન્ડ્સ, હું એ તમારા જેવી જ હતી, મને પણ નહોતું આવડતું, પણ મારી મમ્મીએ મને શીખવાડ્યું કે આમ નહીં ને આમ કરવાનું, તો હું ધ્યાન આપતી એટલે બની ગયું. અને એકદમ હવે પ્રોપર બનાવી લઉં છું. જે મારાથી મોટી એજના હશે એમના જેવું તો નહીં જ બને, પણ સારી એવી ટ્રાય કરું છું કે એના રિઝલ્ટ સારું જ મળે. તો અહીં મેં લોટને મસળી લીધો છે, ફરી પાછા બે લુવા કરી લીધા છે અને અહીં આપણે હવે બનાવીશું રોટલો. જેના માટે આપણે અહીં પેલા ગોલ લુવો કરી લેવાનો. હવે જો આ લોટ કેવો છે, આપણે આમ નોર્મલ આંગળીથી ટચ કરીએ ને તો દબાઈ રહ્યું છે. કદાચ હાથમાં ચીપકતું હોય, ચોંટતું હોય તો આપણે થોડો કોરો લોટ નાખી લેવાનો. હવે ઘણા લોકો તો કોરો લોટ વાપર્યા વગર જ રોટલો બનાવી લેતા હોય છે, પણ જેને જેને નથી આવડતું તો એના માટે આ ખાસ ટિપ્સ છે કે તમને ન ફાવતું હોય, તૂટી જતું હોય, ન બનતું હોય તો કોરો લોટ છાંટવાનો અને બની જતું હોય તો નહીં વાપરવાનું કોરો લોટ. હવે કોરો લોટ નાખી અને આપણે આ રીતે રોટલાને દબાવવાનો છે. જો એકદમ સરસ એવો લુવો બની ગયો. હવે શું કરવાનું છે, બે હથેળીની વચ્ચે તેને આ રીતના થપથપાવવાનું છે, આ રીતના થપથપાવવાનું છે. હવે થોડો મોટો થઈ ગયો. હવે આ જે અંગૂઠો છે ને અને નીચેની જે 5 આંગળી છે, 4 આંગળી છે, એના ઉપર આપણે આ રાખવાનું અને અંગૂઠો અહીં ઉપર લાવવાનો. સેમ રીત અહીં પણ આમ જ કરી લેવાની. હવે આ રોટલાને આપણે આ હાથથી ફરાવતું જવાનું છે આવી રીતના. જુઓ, આની જે સાઈડો હોય ને એ આપણે દબાવતી જવાની છે, એટલે રોટલો એકદમ જાડો ન રહે. તમે પાટલા ઉપર પણ બનાવી શકો છો. આનાથી તમને થોડો જાડો રોટલો કરવો હોય ને તો પણ તમે કરી શકો છો. મેં બહુ જાડો નથી રાખ્યો. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ મોટો થઈ ગયો, અડધો તો મોટો થઈ ગયો આપણો રોટલો. હવે આપણે થોડી જ મહેનત કરવાની છે, જેના લીધે આ રોટલો મોટો થઈ જશે. તો હવે આપણે બંને હાથની મદદથી ધીમે ધીમે રોટલો તૂટે નહીં એ રીતે આપણે ફરાવતું જવાનું છે. બીજું કાંઈ જ નથી કરવાનું ફ્રેન્ડ્સ, ફક્ત આપણે આ રીતે ફરાવીશું ને એટલે એકદમ સરસ એવો આપણો રોટલો મોટો થઈ જશે. તમને એમ લાગે કે અહીંયા મને જાડું લાગી રહ્યું છે, ક્યાંક ક્યાંક તમને એમ પોતે ખ્યાલ આવી જશે કે અહીં જાડું લાગી રહ્યું છે, તો આપણે શું કરવાનું કે આવી રીતના આંગળીની મદદથી આવી રીતના દબાવી દેવાનું, એટલે પોતે પાતળું થઈ જાય. બહુ ન દબાવતા, નહીંતર એકદમ ચીબલા જેવો થઈ જશે. આવી રીતના દબાવવાનું. અને કદાચ અહીંયા ક્રેક પડી જાય તો શું કરવાનું, પાણી લઈ અને અહીં આવી રીતના લગાવી દેવાનું, એટલે તમારા ક્રેક સંધાઈ જશે. આ જુઓ, એકદમ સરસ આપણો ગોલ રોટલો બની ગયો છે હાથથી જ. તો ચાલો હવે આપણે તેને શેકીશું. આનાથી તમને થોડું મોટું કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે તાવડી આપણી એકદમ સરસ એવી ગરમ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ હું અહીં હાઈ કરી મૂકીશ. ઘણાને પ્રશ્ન હોતા હોય છે કે ગેસની ફ્લેમ કેવી રાખવી, ધીમી રાખવી, ફૂલ રાખવી. તો રોટલો જે છે ને એક પળ ભલે તમે ધીમા તાપ ઉપર શેકો, પણ રોટલો જે છે હાઈ ફ્લેમ ઉપર જ શેકાવો જોઈએ, કારણ કે રોટલો જાડો હોય છે તેને શેકાતા વાર લાગે છે. એટલે હાઈ ફ્લેમ હશે ને ફ્રેન્ડ્સ, તો એકદમ સરસ એવો આપણો રોટલો શેકાઈ જશે, બિલકુલ કાચો નહીં રહે. હવે આ રોટલો આપણે તાવડી ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણી હાઈ છે. અત્યારે તમને ધીમી કરવી હોય ને તો અહીં આપણે થોડું તેને ધીમું કરી દેવાનું, જો કરવી હોય તો, નહીતર ફૂલ ફ્લેમ ઉપર પણ તમે એકદમ સરસ એવો રોટલો બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો પ્રોપર ગોલ થઈ ગયો છે રોટલો, અને સાઈઝ પણ તમે જોઈ રહ્યા છો કે કેટલી મેં થીક રાખી છે તેની. આટલો મેં નાનો બનાવ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે આટલો મેં જાડો રાખ્યો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક પડ શેકાઈ જાય ને પછી આપણે અહીં તેને પલટી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે મને કમેન્ટ પણ કરી શકો છો, તમને કંઈ પૂછવું હોય તો હું તમને ઓનલાઈન જવાબ આપી શકીશ. ઘણા રિપ્લાય હું નથી કરી શકતી એના માટે સોરી ફ્રેન્ડ્સ, પણ જરૂરથી હું ફ્રી પડીશ એટલે તમારા બધા જ કમેન્ટના રિપ્લાય હું તમને આપીશ, જેથી કરીને તમે કંઈ પણ બનાવતા હો તો તમને કાંઈ પ્રોબ્લેમ આવતી હોય તો તમે મેસેજ દ્વારા પૂછી શકો અને હું રિપ્લાય આપું તો તમે એ રીતે બનાવો તો વાંધો ના આવે, તમારી રેસિપી બગડે નહીં.
હવે ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ ધારદાર વસ્તુ લઈ લેવાની, તાવીથો લઈ લેવાનો, ચાકુ લઈ લેવાનો, ગમે તે લઈ લેવાનું. પહેલા આપણે અહીં આ રીતના અંદર ચાકુ ઉમેરવાનું. જો એમ થાય કે અંદર જાય છે તો ભલે, અને જો અહીંયાથી તૂટવા લાગે તો આપણે કોશિશ નહીં કરવાની, થોડી વાર માટે તેને શેકાવા મૂકી દેવાનું. તો હવે આપણે અહીં આ રોટલાને પલટી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો રોટલો શેકાઈ ગયો છે. હવે મેં ગેસની ફ્લેમ ફૂલ કરી. અહીં તમે જોઈ રહ્યા છો કે આ મારી ફૂલ છે, અત્યારે આમ ધીમી હતી, હવે આ ફૂલ કરી દીધી છે. અને હવે આપણે ફૂલ તાપ ઉપર આ રોટલાને શેકવાનો છે. ઘણાના કમેન્ટ આવતા હોય છે કે બેન અમને ફ્લેમમાં ખબર નથી પડતી, તો આજે મને એવો વિચાર આવ્યો કે ચાલો આજે હું લાઈવ રોટલાની રેસિપી શેર કરું, જેથી બધા જ વ્યુઅર્સને ખબર પડે. અને ઘણા બેચલર છે, ઘણા મેસેજ કરતા હોય છે બેચલર કે અમને નથી ફાવતું, વ્યવસ્થિત શીખવાડો તો અમને આવડી જાય, અમે પણ બારે રહીએ છીએ તો આ રોટલા અમે બનાવીને અહીં ખાઈ શકીએ. તો ખાસ તો રેસિપી એમના માટે છે આજની, અને જે લોકોને ફાવતું ન હોય તો એ લોકો પણ આ રેસિપી જોઈને આસાનીથી બાજરીનો રોટલો બનાવી લેશે. તો મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો કે રોટલો આપણો શેકાઈ રહ્યો છે. હવે કેટલો ટાઈમ લાગી રહ્યો છે એ તમે અહીં કાઉન્ટિંગ કરી શકો છો. અહીં જો હજી શેકાણું નથી બરોબર, આપણે તેને ફરી પાછું મૂકી દઈશું. તો એક રોટલાને બનતા ફ્રેન્ડ્સ 5થી 7 મિનિટ લાગે છે શેકાતા. પછી તમારી ગેસની ફ્લેમ ઉપર આધાર હોય છે, તમારી ગેસની ફ્લેમ કઈ ટાઈપની છે, બહુ હાઈ છે, ધીમી છે, તો એ પ્રમાણે આપણે ટાઈમિંગ લાગતો હોય છે. તો પ્રોપર આપણે અહીં ટાઈમ તેનો નક્કી ન કરી શકીએ. તો મિત્રો, ફરી પાછું આપણે તેને ચેક કરીશું શેકાણો કે નહીં. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. હજી આપણે તેને થોડું શેકાવા માટે મૂકી દઈશું. ને અહીં તમે જોઈ શકો છો કે આપણે લોટ મસળ્યો તો એકદમ સરસ એવો રોટલાનો કલર તમે જોઈ શકો છો, મસળવાથી એકદમ ડિફરન્ટ આવે છે. અને તમે મસળ્યા વગર રોટલો બનાવજો કેવો બને છે પછી મને મેસેજ કરજો. અને ફ્રેન્ડ્સ, આજે ફર્સ્ટ ટાઈમ મેં ઓનલાઈન કર્યું છે, મતલબ કે લાઈવ કર્યું છે. તો ત્યારે અત્યારે કોઈ દેખાઈ નથી રહ્યું લાઈવમાં, પણ આપણે કરીશું, તમને ગમશે તો જરૂરથી હું લાઈવ કરીશ અને લાઈવમાં તમારા કમેન્ટના રિપ્લાય આપીશ. તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે પલટી લેશું રોટલાને.
થોડું આપણે એક ટીપા જેટલું પાણી લગાવી દઈશું અહીં, વધારે નહીં, એક ટીપા જેટલું. એનાથી રોટલો ફૂલતો ન હોય ને તો સરસ એવો ફૂલે. તો દર વખતે નક્કી ન હોય ફ્રેન્ડ્સ કે દર વખતે ફૂલે ને ફૂલે. ઘણી વખત રોટલો બનાવવામાં કંઈ મિસ્ટેક કરી હોય તો ન પણ ફૂલે, નહીંતર આસાનીથી ફૂલી પણ જાય જો આ ટિપ્સ તમે ફોલો કરશો તો. તો આ ટિપ્સ મારા મમ્મીએ મને શીખવાડી છે કે થોડું પાણી લગાવવાનું, એથી રોટલો જે છે સરસ એવો ફૂલીને દડા જેવો થાય. તો ફ્રેન્ડ્સ, બેકગ્રાઉન્ડ નોઈઝ થોડો ઘણો આવતો હશે તેના માટે સોરી. ઘરનો ડોર તો બંધ છે છતાંય પણ થોડો ઘણો બેકગ્રાઉન્ડ નોઈઝ આવતો હોય તો એના માટે સોરી. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે આ રોટલાની રેસિપી આપણી એકદમ પરફેક્ટ એવી બની ગઈ છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરવી હોય તો કરી શકો, કારણ કે આપણો રોટલો ફૂલી ગયો છે અને તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો આપણો રોટલો ફૂલીને રેડી થઈ ગયો છે. આ પ્રોપર શેકાઈ ગયો છે, ક્યાંયથી પણ કાચો નથી. જો તમને એમ લાગે કે અહીં પાછળ કાચો લાગે છે તો ફેરવી દેવાનો અને ફરી પાછું આપણે આવી રીતના ટર્ન કરી દેવાનું. અને કડક કરવું હોય તો વધારે વાર રાખવાનું, નહીતર તમે તેને ઉતારી શકો છો બારે. આ રીતે બારે કાઢી લેવાનું ડીશમાં. તો અહીં ફ્રેન્ડ્સ, આપણો એકદમ સરસ એવો બાજરીનો રોટલો બનીને બિલકુલ રેડી છે. આપણે માખણ કે પછી તેનામાં ઘી પણ લગાવી શકીએ છીએ. તો હું અત્યારે ઘી લગાવીશ. અમે ઘણી વખત માખણથી રોટલો ખાતા હોઈએ છીએ. આ જુઓ, એકદમ આપણો રોટલો ફૂલેલો જ છે. હું તમને તોડીને પણ બતાવીશ. એનો પડ પૂરો આખો અલગ થઈ ગયો છે. આ જુઓ, છે ને. તો વચ્ચે પણ આપણે માખણ કે ઘી જે તમે નાખતા હો રોટલામાં, બટર કે એ અહીં પણ લગાવી દેવાનું. અને આ આપણો રોટલો બનીને રેડી છે, બાજરીનો રોટલો. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી તમને કેવી લાગી છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. રેસિપી જરાય પણ ગમી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. અને હું હવે જ્યારે પણ લાઈવ આવીશ ત્યારે તમને મેસેજ કરી મૂકીશ, તો તમને ખ્યાલ આવે કે કેટલા વાગે હું લાઈવ વિડીયોમાં આવવાની છું. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.